અત્યારે બાલક બનીને યશોદાના ખોળામાં શોભી રહ્યા છે, ત્યારે ઈચ્છા થઈ કે એકવાર એને રમાડી આવું, એને ખોળામાં લઉં. ભગવાન શિવ ઊભા થયા. બ્રહ્માજીનો એમણે માનસિક સંપર્ક કર્યો, બ્રહ્મલોકમાં માનસિક સંકર્પ સંપર્ક કર્યો અને પૂછ્યું, બ્રહ્માજી ચાલો આપણા ઈષ્ટદેવ લાલો બનીને રમી રહ્યા છે, બાળક બનીને આવ્યા છે, ધરતી પર માનવ બનીને રમે છે, દર્શન કરવા માટે જશું? તો બ્રહ્માજી બોલ્યા, હું તો દર્શન કરી આવ્યો. બ્રહ્માજી બોલ્યા કે હું તો કરી આવ્યો. તો શિવજી કહે છે, એકલા એકલા? મને કહ્યું હોય તો આમ હું સાથે આવત, પણ કેવા દર્શન થયા કહો? ભગવાન શિવ પૂછે છે. તો કહે છે કે હું અને બ્રહ્માણી અને વૈકુંઠના બ્રહ્મલોકના પાર્ષદો અમે બધા વેશ બદલાવીને ગયા હતા. કેવો વેશ? તો કે એક નાટ્યકાર હોય ને, નાટક કરનારો, નટ અને નર્તકીનો વેશ લીધો. નંદ બાબાના આંગણે ગયા. નંદ બાબાને કહ્યું કે અમે બધા સુંદર મજાના પદ ગાઈ તમારા લાલાની વધામણી ગાશું. તો વચમાં યશોદા માતા ખોડામાં લઈ લાલાને બેઠા હતા અને એની ફરતે અમે નાચ્યા. આવા દર્શન થયા. ભગવાન શિવ કહે છે, તમે તો કેવલ યશોદાને ખોડામાં રહેલા ભગવાનના દર્શન કર્યા ને? તો શિવજી સંકલ્પ કર્યો કે એ ભગવાન બાળક બનીને આવ્યા છે તો હું એને ખોડામાં લઈશ. તમે યશોદાના ખોડામાં રહેલા ભગવાનના દર્શન કર્યા, પણ હું શિવ છું, સંકલ્પ લઉં છું કે એ ભગવાનને હું મારા ખોડામાં લઈશ. અને શિવજી નીકળ્યા. ભગવાન શિવને વેશ તો બદલાવાનો હતો નહીં, એને એ વેશે આવી યશોદામાના આંગણે આવીને પુકાર કર્યો, ભિક્ષાન દેહી ભગવતી. યશોદામાં બહાર નીકળ્યા. કેવી રીતે બહાર નીકળ્યા, કેવા રાજી થયા? તો કહે છે કે જેવી રીતે આકાશમાં કાળા ડિબાંગ વાદળાઓ ચડી આવે અને ઘનઘોર વરસાદ થાય અને જેમ વીજળીનો ચમકાર થાય અને મોરલા રાજી થાય ને વરસાદને જોઈને, એમ યશોદા માતા સાધુને પોતાના આંગણામાં જોઈને રાજી થયા. આટલા સાધુ અને સંત વહાલા હતા. અરે આજ મારા ભાગ્ય ઉઘડ્યા કે મારે આંગણે સાધુ આવ્યા. યશોદા માએ ભોજનના થાળ લીધા છે, દાસીઓની સાથે આંગણામાં આવીને ભગવાન શિવને પ્રણામ કરે છે, કહે છે, બાબાજી બેસો, આપ અહીંયા ભોજન કરો.
ભગવાન શિવ હસી પડ્યા અને કહે છે, મૈયા મને ભોજન ભોજન માટે નથી આવ્યો. યશોદામાં હસે છે, બાબા તમારે ભોજન નથી કરવું, કાંઈ વાંધો નહીં, જેવી તમારી ઈચ્છા. દાસીને કહે છે, ઓ દાસી બેટા જા, હીરા અને મોતીના જર ઝવેરાતના થાળ ભરી લાવો, આને અન્ન નથી જોતું તો આપણે બાબાને ધન આપીએ. ધન આપીએ એટલે ધન લઈને ભંડાર લઈ અને થાળમાં સજાવીને આવે છે. ભગવાન શિવને કહે છે, લ્યો બાબા આ ધનની ભિક્ષા લ્યો, હીરા મોતી માણેક સોનું ઝવેરાત જે જોઈએ લઈ લ્યો. ભગવાન શિવ કહે છે, મારે ધનને નથી જોતું. તો યશોદા હસી પડ્યા, બાબા તમારે શું જોઈએ? અન્ન ન જોઈએ, ધન ન જોઈએ તો શું જોઈએ? તો ભગવાન શિવ કહે છે, દરસ કરા દે, દરસ કરા દે મૈયા તોરે લાલ કા, મૈયા તોરે લાલ કા, જોગી મેં જોગી આયા, જોગી મેં જોગી આયા, પૂરે સો સાલ કા, દરસ કરા દે. दरस बिना मैं यहाँ से न जाऊंगा,
दरस बिना मैं यहाँ से न जाऊंगा,
दरस बिना मैं यहाँ से न जाऊंगा,
दरस बिना मैं यहाँ से न जाऊंगा।
जग का रखवाला इसको मैं क्या डराऊंगा,
जग का रखवाला इसको मैं क्या डराऊंगा,
जग का है वो रखवाला मैं क्या डराऊंगा।
जग का है वो रखवाला मैं क्या डराऊंगा।
लालच नहीं है, लालच नहीं मैया मोहे धन माल का, मोहे धन माल का, जोगी में जोगी आया, जोगी में जोगी आया, पूरे सौ साल का, दरस દે મૈયા
लाल का मैया तेरे लाल का, जोगी में जोगी आया, जोगी में जोगी आया, पूरे सौ साल का।
જય દ્વારકાનાથ. આયા કૈલાસ से मैया देखो बड़ी आस से,
आया कैलाश मैया देखो बढ़िया से,
आया कैलाश से देखो बड़ी आस से,
आया कैलाश से देखो बढ़िया से।
पालना दिखा दे, पालना दिखा दे मैया तोरे लाल का, मैया तोरे लाल का। जोगी में जोगी आया, जोगी में जोगी आया, पूरे सौ साल का। दर्श करा दे मैया तोरे लाल का, मैया तोरे लाल का। जोगी में जोगी आया, जोगी में जोगी आया, पूरे सौ साल का। दर्श करा दे, दर्श करा दे, दर्श करा दे। ભગવાન શિવ કહે છે, હે મૈયા યશોદા, મારે અન્નની ભિક્ષા નથી જોતી, ધનની ભિક્ષા નથી જોતી, પણ દરસ કરા દે મૈયા તોરે લાલ કા. યશોદા માં કહે છે, બસ આ તમને નહીં મળે બાબા, મેં કદી કોઈને ના પાડી નથી, કોઈ ભિક્ષુકને, કોઈ સાધુ સંતને, પણ આજે ના પાડું છું, મારા લાલાના દર્શન નહીં કરાવું, કારણ કે તમારું સ્વરૂપ અત્યંત ભયંકર છે, કાળા નાગ તમારા ગલામાં જ છે, ભયંકર જટા શોભી રહી છે, તમારો વેશ ભયંકર, એટલા માટે દર્શ નહીં કરાવું. ભગવાન શિવ બોલ્યા, માં મને વાંધો નથી ને ઉતાવળે નથી.
કાંઈ વાંધો નહીં, દર્શન નથી કરાવવાને, હું તો સાધુ છું, જોગી છું, ગમે ત્યાં તપશ્ચર્યા કરવી છે તો લ્યો અહીંયા ચીપિયો ખોડું છું. ભગવાન શિવે આંગણામાં ચીપિયો ખોડ્યો અને કહે અહીંયા તપશ્ચર્યા કરીશ, બાકી દર્શન કર્યા વગર જાવું નથી. લાલો મોટો થશે, બહાર આવશે તો એના દર્શન કરી લઈશ. શિવજીએ ચીપિયો ખોડીને આસન પાથરીને બેસી ગયા છે અને ભગવાનને પ્રાર્થના કરે એટલે શિવજીના હોઠ હલે છે, પ્રાર્થના કરે છે. પ્રાર્થનાના ત્રણ પ્રકાર છે. એક તો મોટેથી ગાઈને બોલીએ એ પ્રાર્થના. બીજી પ્રાર્થના કેવલ હોઠ જ હલે, કોઈ સાંભળે નહીં. ને ત્રીજી પ્રાર્થના હૃદયમાંથી હોઠ પણ ન હલે અને કેવલ હૃદય રડતું હોય અને જે ભગવાનને પ્રાર્થના થાય ને એ સાચી પ્રાર્થના, એ ભગવાન તરત સાંભળી લે છે. ભગવાન શિવે આવી પ્રાર્થના ચાલુ કરી, પણ શિવજીના હોઠ હલતા હતા જરા જરા. આ બાજુ બાલકૃષ્ણએ ભગવાન શિવજીની પ્રાર્થના સાંભળીને રુદન ચાલુ કર્યું, રડવા લાગ્યા. શિવજીને કહે છે, હું શું કરું ભોલેનાથ, મને ઈચ્છા થાય છે કે દોડીને હમણાં બહાર આવું, તમારા દર્શન કરું, પણ અત્યારે હું યશોદા માને વશ છું, માં લાવે તો જ મારાથી અવાય. ભક્ત આધીન ભગવાન. એટલે કનૈયાએ લીલા કરી છે, રુદન ચાલુ કર્યું છે. યશોદામાં એને ચૂપ કરવા માટે દૂધ પીવડાવે છે, દૂધ પીતા નથી. ગોપી કહે છે એના પેટ દુખતું હશે તો પેટના દવા પીવડાવે તો વધારે રડવા લાગ્યા. કાન દુખતા હશે તો એ કાનની દવા ટીપા નાખે છે તો વધારે રડે. જેમ ઉપચાર કરે એમ રુદન વધે છે. કોઈ રીતે લાલો શાંત રહેતો નથી. ભગવાન કૃષ્ણ કહે છે જે દવા મને જોઈએ છે આપો, આ બીજી દવાઓ મને આજે કામ નહીં લાગે. મારા ઈષ્ટદેવ ભગવાન શિવ છે, એની પાસે મને લઈ જાઓ યશોદા મૈયા, ત્યાં સુધી શાંત નહીં થાઉં. એક ગોપી કહે છે અરે યશોદા, હવે એક કામ કરો ને, આંગણામાં બાવો બેઠો છે ને એના હોઠ હલે છે, નક્કી એણે કંઈક મંત્ર જાપ કર્યા છે એટલે લાલો રડે છે. યશોદા માતા કહે કોઈ એવા સુટકા જાણો છો કે કોઈ મૂઠ ફેંકી હોય કે નજર પડી હોય કે તો એવા સુટકા કરો. ગોપીઓ સુટકા કરે તો એ લાલો છાનો રહેતો નથી. અને એ સમયે